સમગ્ર ગુજરાત અને દેશમાં સિંધી સમાજ દ્વારા ભગવાનની ભગવાન શ્રી ગુરુ નાનક દેવની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ઉપલેટા શહેરમાં પણ સમસ્ત સિંધી સમાજના આરાધ્ય દેવ ભગવાન શ્રી ગુરુ નાનક દેવની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. ગુરુ નાનક જયંતિ નિમિત્તે સાંજે ઉપલેટા શહેરના વીજળી રોડ પર આવેલ શ્રી ગુરુ નાનક દેવ મંદિરના ઝૂલેલાલ હોલ ખાતેથી એક ભવ્ય અને વિશાળ શોભાયાત્રા નીકળી હતી, જે શહેરના વીજળી રોડ, સિંધી શેરી, યાદવ શેરી, જવાહર રોડ, બડા બજરંગ રોડ, સિંધી માર્કેટ, ભાદર રોડ, ગાંધી ચોક, રાજમાર્ગ થઈને વીજળી રોડ પર આવેલ ગુરુ નાનક દેવના મંદિરે ઝૂલેલાલ હોલ ખાતે મોડી રાત્રે શોભાયાત્રાનું સમાપન થયું હતું, જેમાં મોટી સંખ્યામાં સમસ્ત સિંધી સમાજના ભાઈઓ અને બહેનો પોતાના ધંધા, રોજગાર, સ્વયંભૂને સંપૂર્ણ રીતે સજ્જડ બંધ રાખી આ બે કિલોમીટર રૂટની શોભાયાત્રામાં જોડાયા હતા. છેલ્લા એક અઠવાડિયાથી વહેલી સવારે છ વાગે ગુરુ નાનક દેવ મંદિર ખાતેથી પ્રભાત ફેરી કાઢવામાં આવતી હતી, તેમજ ભજન, ધૂન, કીર્તન, આરતી, પૂજા અર્ચન મંદિરમાં કરવામાં આવતા હતા. ગુરુ નાનક જયંતિના દિવસે બપોરે સિંધી સમાજના ભાઈઓ અને બહેનોએ સમૂહ પ્રસાદીનો લાભ લીધો હતો, તેમજ રાત્રે શોભાયાત્રાના સમાપન બાદ પણ સમૂહ લંગર પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. લંગર પ્રસાદ બાદ ભગવાન શ્રી ગુરુ નાનક દેવના ભજન કીર્તન રાત્રે બારને વીસ વાગ્યા સુધી ચાલ્યા હતા. ત્યારબાદ ભગવાન શ્રી ગુરુ નાનક દેવના જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ખાસ કરીને ઉલ્લેખનીય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉપલેટા શહેરના સિંધી સમાજના સેવાભાવી દાતા નાનકરામ શોભરાજમલ અટલાણી દ્વારા ચેટીચાંદ હોય કે ગુરુ નાનક જન્મોત્સવની શોભાયાત્રા હોય, દર વખતે ફ્રૂટ સલાડ, આઈસ્ક્રીમ જેવી પ્રસાદી શોભાયાત્રામાં જોડાનાર દરેક લોકોને પ્રસાદી રૂપે પોતાના સ્વખર્ચે આપતા હોય છે. ત્યારે પણ આ પ્રેરણારૂપ સેવાભાવી નાનકરામ અટલાણી ઉર્ફે નાનુભાઈનું પણ સિંધી સમાજ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ સમસ્ત હિન્દુ સમાજને જાગૃત કરવાની કામગીરી કરનાર વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, ઉપલેટા પ્રખંડના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ દ્વારા ભગવાન શ્રી ગુરુ નાનક દેવને હારતોરા કરી શોભાયાત્રામાં જોડાઈને ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સિંધી સમાજના મુખ્ય પંજુમલ બુટાણીએ માર્ગદર્શન હેઠળ સિંધી સમાજના ભાઈઓ તથા બહેનોએ ભારે જહેમત ઉઠાવી હતી.
रमेश कुमार रामचंदानी, मंत्री श्री सिंधी समाज उपलेटा। आज सिंधी समाज और सिख समाज के धर्मगुरु गुरु गुरु नानक साहब की पांच सौ छप्पनवीं जन्म जयंती पूरे देश में धूमधाम से मनाई जा रही है। पूरे देश में इस उत्सव का अनेरा आनंद है। उपलेटा के सिंधी समाज में भी अनेरा आनंद है। हर साल की तरह इस साल भी गुरु नानक साहब की जन्म जयंती धूमधाम से मनाई जा रही है। बहुत सारे कार्यक्रमों का आयोजन किया गया है। सुबह भोग साहिब और दोपहर को लंगर साहिब का आयोजन किया गया था।
शाम को एक भव्य शोभा यात्रा निकाली गई थी। इस शोभा यात्रा में करीबन चार सौ से पाँच सौ लोगों ने भाग लिया था। इस शोभा यात्रा में सिंधी समाज के अग्रणी श्री नानक राम अटलानी की तरफ से प्रसाद का आयोजन किया गया था। शोभा यात्रा के बाद पूरा समाज साथ बैठ के भोजन लिया और इस उत्सव को अतिशय आनंद के साथ मनाया। रात को बारह बजे केक काटकर धूमधाम से जन्म जयंती मनाई जाएगी। इस पावन अवसर पर मैं उपलेटा के सिंधी समाज द्वारा पूरे देश को शुभेच्छा प्रदान करता हूं। हमारा भारत देश उत्तरोत्तर प्रगति करे और विश्व गुरु बने, ऐसी हमारी गुरु नानक साहब को प्रार्थना है। जय श्री राम।
સતનામ શ્રી વાહેગુરુ, ધન ગુરુ નાનક. આઉં વંદના ભાયાણી. અॼु અસાંજે ગુરુ નાનક जी पंज सौ ने छावंजामी जन्म जयंती आहे। इन जन्म जयंती खे असां हौसलो उल्लास खां अने आनंद सां उजवंदा आहियूं। असां सभई सुबुह जो सॼो सिंधी समाज गॾिजी ने मंदिर अची करे पहिला आरती, सुखमणी साहिब, जपजी साहिब अने पाठ साहिब जो वचन कढी अने पोइ सभई गॾिजी करे ने प्रभात फेरी में वेंदा आहियूं। सुबुह जो प्रभात फेरी थियण खां पोइ सभई ॼणा हुते अची करे ने सेवा पूजा कंदा आहिनि अने बपोरनि जो भोॻ पईंदो आहे, उन में कीर्तन कंदा आहियूं, भोॻ पाईंदा आहियूं गुरु नानक जो अने सभई भाइर भेनरूं पाछो गॾिजी करे ने शाम जो कीर्तन करूं, भॼन ॻायूं, नचूं टपूं अने सभई गॾिजी करे ने शाम जो रैली में वेंदा आहियूं। अने उतां खां अची करे ने राति जो असांजे गुरु नानक जो असांजे गुरु नानक जे जनम ॾींहं जो इलाही हौसलो खां अने आनंद सां जन्म जो केक कपंदा आहियूं अने कीर्तन भॼन करे ने सभई ॼणा उनखे सेलिब्रेशन कंदा आहियूं।